જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પ્રસાદ માટે ગુંદી બનાવવાના છીએ. તો આપણે પ્રસાદ માટે ગુંદી બનાવવાના છીએ. તો તેના માટે મેં આ એક કપ ભરીને ચણાનો લોટ લીધેલો છે. તેને આપણે થોડો થોડો કરીને ચાળી લઈશું. ચણાના લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. જ્યાં ગાંઠા હોય છે તે આવી રીતના ચળાઈ જાય એટલા માટે આપણે ચાળી લેવાનો છે ચણાના લોટને. જ્યાં ગાંઠા હોય તેને આવી રીતના ચમચીના મદદથી આપણે ચાળી લઈશું. થોડો થોડો કરીને આપણે આ બધો લોટ ચાળી લઈશું. તહેવારની સિઝન ચાલી રહી છે તો આપણે મીઠી વસ્તુ બનાવીશું. આવી રીતના આપણે બધો લોટ ચાળી લઈશું. તો આ ચણાનો લોટ આપણે ચાળી લીધો છે. હવે તે 1 કપ ચણાનો લોટ લીધેલો છે, તો તેની સામે 1 કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવવાનું છે. ગાંઠા વગરનું બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી એડ કરીશું. ફરીથી થોડું પાણી એડ કરીશું. એકસાથે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. થોડું હજી આપણે પાણીની જરૂર પડશે. ઢાંકીને તેને આપણે 10 મિનિટ માટે રાખી મૂકીશું. તો હવે આપણે ચાસણી બનાવવાના છીએ. તેના માટે મેં 1 કપ ભરીને ખાંડ લીધેલી છે. 1 કપ ખાંડ લીધી છે, તો તેના સામે 1 કપ ભરીને પાણી લીધું છે. તમારે કપનું માપ રાખવાનું છે. કપ ન હોય તો કોઈ પણ વાટકીનો પણ માપ લઈ શકો છો. તો હવે આપણે આ ચાસણીને હલાવવાની છે.
આ ચાસણીનો કોઈ તાર નથી બનાવવાનો, આપણે ખાલી થોડી ચીપચીપી થાય ત્યાં સુધી જ આપણે ચાસણી થવા દેવાની છે. તો આપણી ચાસણી થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ, આવી રીતના થોડી ચિકાસ પકડે એટલે આપણે ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આ યલો ફૂડ કલર લીધેલો છે તે એડ કરી દઈશું અને આ ઇલાયચીનો ભૂકો છે તે એડ કરી દઈશું. હલાવી લઈશું. તમે ઓરેન્જ ફૂડ કલર પણ લઈ શકો છો. કલર નાખવાથી આપણી ગુંદી કલરવાળી બનશે. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને થોડી ઠંડી કરી લઈશું. તો આપણે જોઈ લઈએ, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં બેટરમાં પણ થોડો યલો ફૂડ કલર એડ કરીશું. ગુંદીનો કલર સારો આવે ને એટલા માટે આપણે કલર એડ કરીશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તેલ ગરમ કરવા રાખ્યું છે. આપણે ચેક કરી લઈએ તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે. આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે બુંદી પાડી લઈશું. તો આપણે ઝારાથી બુંદી પાડવાના છીએ, તો તેના માટે આવો ઝારો લીધેલો છે. કોઈ પણ કાણાવાળી વસ્તુ તમે લઈ શકો છો. તેને આમ ઉપર રાખવાનું છે અને આવી રીતના તમે બુંદી પાડી લઈશ. થોડી ઉપરની સાઈડ રાખવાનું છે. ઝારાને બિલકુલ હલાવવાનો નથી. આવી રીતના આપણે ધીમે ધીમે બેટર મૂકીશું ઝારા ઉપર. જોઈ શકો છો, આપણી સરસ ગોળ બુંદી પડી છે. હવે બીજી વાર બનાવવું હોય ત્યારે આ ઝારાને આપણે સાફ કરી લેવાનો છે. તો જોઈ શકો છો, કેટલી સરસ આપણી ગોળ ગોળ એવી બુંદી બની છે. એકદમ આસાનીથી બુંદી ઘરે બનાવી શકાય છે. તમને મારા રેસીપીના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારા બીજા વિડીયો તમારી સુધી જલ્દીથી આવી જાય. જોઈ શકો છો, કેટલી સરસ આપણી બુંદી બની છે.
તળાઈ ગઈ છે આપણી બુંદી. તો બુંદી તળાઈ ગઈ છે, આપણે તેને ડીશમાં લઈ લઈશું. અવાજ ઉપરથી જ ખબર પડે છે કે આપણી બુંદી કેટલી ક્રિસ્પી બની છે. તમે આવી રીતના ખમણીથી પણ બુંદી પાડી શકો છો. કોઈ પણ કાણાવાળી વસ્તુ હોય તેનાથી બુંદી પડી શકે છે. આવી રીતના ખમણી લેવાની છે. તેને પણ આપણે થોડી ઉપરની સાઈડ રાખવાનું છે, કડાઈથી થોડી ઊંચી રાખવાની છે. અને મોટા કાણા છે તેમાં આપણે બુંદી પાડી લઈશું. બિલકુલ હલાવવાનું નથી, એની જાતે જ બુંદી નીચે પડે છે. તો જોઈ લઈએ, આપણે ખમણીમાં પાડી તે પણ બુંદી સરસ એવી ગોળ એવી બુંદી બની છે. તમે કોઈ પણ કાણાવાળું વાસણ લઈને બુંદી પાડી શકો છો. એકવાર બુંદી પાડીને પછી વાસણને સાફ કરી લેવાનું છે. ઝારો હોય કે ખમણી હોય તેને એકવાર સાફ કરી લેવાનું, પછી બીજી વાર બુંદી પાડવાની છે. આ બુંદી પણ આપણી તળાઈ ગઈ છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. આવી રીતના આપણે બધી બુંદી પાડી લઈશું. તો જોઈ શકો છો, એક કપમાંથી આપણે કેટલી બધી બુંદી બનીને તૈયાર થઈ છે. તો હવે આ બુંદીને આપણે ચાસણીમાં એડ કરીશું. આ ચાસણીને મેં આવા મોટા પોળા વાસણમાં લઈ લીધી છે, જેથી કરીને આ બુંદીને ચાસણી પીવામાં ઇઝી રહે એટલા માટે આપણને મિક્સ કરતાં પણ ફાવે, બુંદી બરોબર ચાસણી પી શકે એટલા માટે આપણે આવું મોટું વાસણ લેવાનું છે અને આપણે આને મિક્સ કરી દઈશું. હવે આને ઢાંકીને આપણે 20 મિનિટ માટે રાખી મૂકીશું. તો 20 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. ગુંદી એ બધી ચાસણી પી લીધી છે. આપણી ગુંદી એકદમ કોરી થઈ ગઈ છે. હવે આપણે તેને ડીશમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, ખૂબ જ ઝડપથી આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડી તૂટી ફૂટી મૂકીશું.
આ થોડી ગુલાબની પંખુડી છે તે મૂકીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ગુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આવી ગુંદી ઘરે આસાનીથી બનાવી શકો છો. ખૂબ જ ઝડપથી બની જાય છે. તહેવારની સિઝન ચાલી રહી છે, તો તમે પણ આવી ગુંદી ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારા રેસીપીના વિડીયો તમને કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.